ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દશરથભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ અબડાસા તાલુકા ખાતે નારી સંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પુરુષોત્તમભાઈ મારવાડા, અબડાસા તાલુકાના ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, સરપંચ સંગઠન પ્રમુખ પરેશસિંહ જાડેજા, નલિયા સરપંચ રામજીભાઈ કોડી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને આઈસીડીએસ જિલ્લા પંચાયત કચ્છના સંયુક્ત ઉપક્રમે મહિલાઓમાં નારી અદાલતની સમજ તેમજ મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની જાણકારી માટે આજ રોજ અબડાસા જિલ્લા કચેરી ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનનો મુખ્ય હેતુ મહિલાઓમાં કાયદાકીય જાગૃતિ તેમજ સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના તેમજ તાલુકા કક્ષાના વિવિધ પદ અધિકારીશ્રીઓ તેમજ ચૂંટણી અધિકારીશ્રીઓ જોડાયા હતા અને આશરે 300 જેટલી મહિલાઓ જોડાઈને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. નમસ્કાર.
GDC NEWS સાથે રમેશ ભાનુશાલી, નલિયા.